1400 કરોડ રૂપિયા લૂંટી લેવાયા, એ પણ સરકારના. બોલો, છે ને મજાની વાત? અને આ કામ કર્યું છે આપણા અદાણી ગ્રુપની કંપનીએ. દેશના મોટા મોટા નેતાઓને જે વ્યક્તિ ખિસ્સામાં રાખતો હોય, જેનું નામ લેતા પહેલા ભારતના વિશ્વગુરુને પણ 10 વખત વિચાર કરવો પડતો હોય અને જેના માટે આ દેશના કાયદાઓ પણ બદલી નાખવામાં આવતા હોય, તેવા શ્રી શ્રી પરમ આદરણીય ભારતના ભાગ્ય વિધાતા એવા ગુજરાતના ગૌતમ અદાણી સાહેબ ફરીથી એકવાર ચર્ચામાં છે. સ્ક્રોલિન દ્વારા એક આર્ટિકલ પ્રસ્તુત થાય છે, જેની અંદર જણાવવામાં આવે છે કે સરકારી કંપની અને અદાણી ગ્રુપ વચ્ચે કોર્ટમાં એક કેસ જાય છે, જેમાં સ્પષ્ટ થાય છે કે અદાણી ગ્રુપની આ કંપનીએ રાજસ્થાન સરકાર પાસેથી 1400 કરોડ રૂપિયા પડાવી લીધા છે, તે પણ સરકારી કરારોનો ભંગ કરીને. સરકારી કંપની કોર્ટમાં કબૂલ કરે છે કે અમને મજબૂર કરવામાં આવ્યા હતા આ પૈસા ચૂકવવા માટે. તો ચાલો જોઈએ શું છે આખો મામલો, કોર્ટે શું ચુકાદો આપ્યો, કેવી રીતે મિત્રોની આ કંપનીએ કોર્ટના આ ચુકાદા ઉપર હાઈકોર્ટમાંથી સ્ટે પણ મેળવી લીધો અને કોની દયાથી આ સ્ટે મળ્યો હશે. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. હવે ઘણા લોકોને થતું હશે કે આ તો ફેક ન્યૂઝ છે, ગમે ત્યાંથી ઉઠાવી લીધું છે, કોઈ વાર્તા છે, સપનામાં આવેલી વાત છે, પણ એવું નથી. એકચ્યુઅલી આ દેશમાં ગણ્યા ગાંઠ્યા હવે એવા ન્યૂઝ એજન્સીઓ રહી ગઈ છે જે સચ્ચાઈને બહાર લાવી રહી છે. તેમાંની એક છે આ સ્ક્રોલિન, the wire. આ બધી જે ન્યૂઝ એજન્સીઓ છે એ પ્રમાણિક અને એક કહેવાય ને સત્યની સાથે રહેવાવાળી ન્યૂઝ એજન્સી છે. આ લોકો આવા મુદ્દાઓને જનતાની સમક્ષ મૂકતી હોય છે, પરંતુ ખાસ કરીને ગુજરાતની જનતા અથવા રાજ્ય લેવલે કહી શકાય, દરેક રાજ્યમાં ત્યાંની જે મીડિયા હોય છે તે મીડિયામાંથી મોટાભાગની મીડિયાના માલિકો અદાણી અને અંબાણી જેવા ઉદ્યોગપતિઓ છે, એ તમે સૌ જાણો છો. સાથે સાથે જે નાના મોટા બીજા પણ ન્યૂઝ ચાલી રહ્યા છે, જેના સારા નામ છે ગુજરાતમાં, તેવા લોકો તમે જોયું હશે કે હમણાં થોડાક દિવસ પહેલા જ સરકાર દ્વારા અપાતી મિજબાનીમાં, સ્નેહ મિલનોમાં પહોંચી જતા હોય છે. તો હવે તમે સમજી શકો છો કે આવી વ્યક્તિ જેના પેટમાં સરકારનું અનાજ હોય અથવા આ મંત્રીઓના મિજબાનીના અનાજ પડ્યા હોય, એ વ્યક્તિ શું સરકારના આવા પોલ પટ્ટી તમારી સમક્ષ મૂકશે કે નહીં, એ મોટો પ્રશ્ન છે. એટલે આપણે એમને પણ કઈ દોષ ના આપી શકીએ. જેનું અનાજ ખાધું હોય ભાઈ, એનાથી દગો તો ન કરાય, પણ આપણે એ લોકોનું અનાજ ખાધું નથી, આપણે મહેનતથી ખાઈએ છીએ. તો એક ગુજરાતના નાગરિક, ભારતના નાગરિક તરીકે મારી ફરજ છે કે હું જે સત્ય બાબતો શોધું છું અથવા જાણું છું અથવા હું વાંચું છું આ જગ્યાએથી, એ તમારા સુધી પહોંચાડું, જેથી તમને પણ ખબર પડે કે આપણો દેશ કઈ દિશામાં ગતિ કરી રહ્યો છે ગતિશીલ પ્રધાનમંત્રીજીની દોરવણીમાં. તો શું છે આ મામલો, પહેલા તો સમજીએ. તમને યાદ હશે કે થોડાક સમય પહેલા વિશ્વગુરુની પરમ કૃપાથી અદાણી સાહેબને હસદેવના જંગલ, જે છત્તીસગઢમાં હસદેવના જંગલ હતા, તે સોંપી દેવામાં આવ્યા હતા, કારણ કે એ જંગલની નીચે કોલસો હતો. હવે આ કોલસો ખોદીને કાઢવો પડે. જંગલ જે હાથીઓનું ઘર હતું, ત્યાંની મૂળભૂત આદિવાસી જાતિઓનું ઘર હતું, તેને બરબાદ કરી નાખવામાં આવ્યું. લાખો ઝાડ કાપી નાખવામાં આવ્યા. ભારતની હવાને પ્રદૂષિત કરવામાં મોટો ફાળો આ જંગલ જવાથી આવવાનો છે. હવે આ તો થઈ નુકસાનની વાત, જે ધોળે દિવસે દરેક રાજ્યમાં અત્યારે સરકાર કરી રહી છે પોતાના મિત્રને ફાયદો કરાવવા. તો આ જે કોલસો કાઢવાનો હતો એ અદાણીએ કોન્ટ્રાક્ટ લીધો હતો. આ અદાણીની કંપનીને કોલસો કાઢીને પહોંચાડવાનો હતો રાજસ્થાનના પાવર પ્રોજેક્ટ સુધી. તો રાજસ્થાનની જે કંપની છે, સરકારી વિદ્યુત સપ્લાય કરતી જે કંપની છે, તો એ સરકારી કંપનીને આપવાની વાત હતી. કોન્ટ્રાક્ટમાં એવું લખ્યું હતું કે કોલ માઇનથી આ જંગલ કાપીને જે કોલસો કાઢવામાં આવ્યો છે ત્યાંથી જે મેઇન લાઇન છે રેલવેની ત્યાં સુધી પહોંચાડવા માટે એક અલગથી રેલવે ટ્રેક બિછાવવાનો રહેશે, જે આ કંપનીએ બિછાવવાનો રહેશે. તો આ જે કંપની હતી એમાં 74% સ્ટેક અદાણી ગ્રુપનો છે, એટલે માલિક તો અદાણી જ કહેવાય. તો આ કંપનીએ શું કર્યું, એ રેલવે ટ્રેક ના બિછાવ્યો અને તેના બદલે શરતનો ભંગ કરીને ટ્રકના માધ્યમથી આ કોલસાને મેઇન લાઇન સુધી લઈ જવામાં આવ્યો. અને આ જે પણ ખર્ચો થયો તે ખર્ચો બતાવવામાં આવ્યો 1400 કરોડ રૂપિયા. અને આ 1400 કરોડ જબરજસ્તીથી સરકાર, એટલે કે રાજસ્થાનની જે સરકારી કંપની છે એની પાસેથી વસૂલવામાં આવ્યો. અને જો એમ ના કરવામાં આવે, એમને પૈસા ના મળે, તો ધમકી પણ આપવામાં આવી, મીઠી ધમકી જેને કહેવાય, કે અમે સપ્લાય બંધ કરી દઈશું. હવે સપ્લાય બંધ થઈ જાય અને જનતા વીજળી વગર ત્યાં અટવાઈ જાય એવી શંકા ઉદ્ભવતા અથવા તો એવી સિચ્યુએશન ઊભી થતા સરકારે અમને 1400 કરોડ રૂપિયા આપી પણ દીધા. તો સૌથી મોટી વાત કે શું 1400 કરોડ રૂપિયા આ ટ્રકોનું ભાડું થઈ શકે કે પછી આમાં પણ બહુ મોટી ધાંધલી છે? એટલે કોર્ટમાં જ્યારે આ મેટર જાય છે ત્યારે કોર્ટમાં આ વસ્તુની નોંધ લેવાય છે કે આ જવાબદારી આ કંપનીની હતી, અદાણીની કંપનીની હતી, તો શા માટે તમે લોકોએ પોતાની જવાબદારીથી ચૂક્યા ને આ પૈસા શા માટે આનાથી વસૂલ્યા? અને તેના માટે કોર્ટે 50 લાખ રૂપિયાનો દંડ કર્યો. અને દંડ કર્યો સાથે સાથે કેગની ઓડિટનો આદેશ કર્યો કે ભાઈ આનું ઓડિટ કરવામાં આવે કે રાજ્ય સરકારની આ કંપની અને અદાણીની આ કંપની આ જે કંઈ પણ કામ કર્યું છે આ પ્રોજેક્ટ પર, એનો કેગ રિપોર્ટ, કેગનું ઓડિટ કરવામાં આવે. હવે બોસ ખરો ખેલ ચાલુ થાય છે. આ તો થયું જનતાના 1400 કરોડ રૂપિયા લઈ લીધા સરકારના, એટલે જનતાના જ પૈસા છે, એ જનતાના પૈસા ખિસ્સામાંથી નીકળી ગયા. પણ હવે ખેલ શરૂ થયો કે તમે વિચારો, આ દેશમાં સામાન્ય માણસને 5-5 વર્ષ સુધી બેલ નથી મળતી. જે સરકારને પ્રશ્ન પૂછે છે જેલમાં જાય છે. સોનમ વાંગચુક જે ત્યાંની લેહ લદ્દાખની જનતા માટે અવાજ ઉઠાવી રહ્યા હતા એ વ્યક્તિને જેલમાં નાખી દીધા. એની બેલ ઉપર કોઈ સુનવાઈ નથી થતી, કોઈ કારણ નથી સ્પષ્ટતા આપવામાં આવતું.
આવા સમયમાં અદાણી જેવા મોટા મોટા ઉદ્યોગપતિની કંપનીઓને જસ્ટ 10 દિવસમાં જ સ્ટે મળી જાય છે. આ કંપની હાઈકોર્ટમાં જાય છે અને સ્ટે લઈ આવે છે એને થયેલા દંડ ઉપર, પ્લસ જે કેગનો ઓડિટ રિપોર્ટ થવાનો છે એ પણ ના કરવા માટેનો સ્ટે લઈ આવે છે.
ये है हमारे काम का तरीका।
તમે વિચારો, એનો સાફ મતલબ થાય છે કે ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું છે અથવા તો આખી દાળ જ કાળી છે. અને આ કંપની નથી ઈચ્છતી અથવા રાજસ્થાન સરકાર નથી ઈચ્છતી કે કેગનો રિપોર્ટ થાય અને આખું ભોપાળું બહાર નીકળીને આવે. હવે આ રાજસ્થાનની જે કંપની છે એણે કોર્ટમાં શું કીધું એ હું તમને એઝ it is quote કરું છું. એમણે કોર્ટમાં દાવો કર્યો કે પાવર પ્લાન્ટમાં કોલસાની સપ્લાયમાં કોઈ સમસ્યા ન આવે અને રાજ્યમાં ગંભીર વીજળીની અછત પેદા ના થાય તે માટે કંપનીની જબરજસ્તી ભરી યુક્તિઓ, એને કહેવાય આર્મ ટ્વિસ્ટિંગ ટેક્ટિક્સ, નું નમ્રતાપૂર્વક પાલન કરવામાં આવ્યું. સરકારી કંપનીએ અદાણીની આગેવાની હેઠળની કંપની પર હંમેશા ઉચાપત એટલે કે એક્સટોર્ટિંગ કરવા અને ગેરકાયદેસર લાભ કરવાનો આરોપ મૂક્યો. વિચારો, આ કંપની પર એક્સટોર્ટિંગ કરવાનો મતલબ ખંડણી જે વસૂલાત કરવાનો આરોપ મૂક્યો છે. હવે મને તો આ ખંડણી વાળું ને વસૂલાત વાળું યાદ આવે ને ત્યારે એક વ્યક્તિનું નામ યાદ આવી જાય છે. ગુજરાતમાં એ વ્યક્તિ બહુ ફેમસ હતી ને આજકાલ કંઈક ભારતના બહુ ઊંચા પદ ઉપર, સરકારી પદ ઉપર બેઠેલી વ્યક્તિ છે. એ પણ ક્યાંક આ ખંડણીખોરીને એના સાથે કનેક્ટેડ હતા, મેં એવું સાંભળ્યું છે, કારણ કે હું તો તે વખતે ઘણો નાનો હતો. પણ જો તમે કોઈ જાણતા હોય તો એ વ્યક્તિનું નામ ને ઠામ જરાક જણાવજો અમને, તો જનતાને, બીજી જનતાને, અમારા જેવા લોકોને પણ ખબર પડે કે આ ખંડણીખોર કોણ છે કે જેના મેળાપણામાં પણ અથવા જેના આશીર્વાદ હોવાથી પણ આ વસ્તુ આ થઈ શકે છે આ વસ્તુ.
जवाब दीजिए।
કારણ કે સામાન્ય જનતાને 5-5 વર્ષ સુધી ન્યાય નહીં મળે, એનો તો કોર્ટમાં કેસ પણ નહીં આવે. પણ તમે વિચારો, બે લોકોના કેસ બહુ ઝડપથી સોલ્વ થઈ જાય છે અથવા ન્યાય તરત મળી જાય છે, તરત એક્શન લેવાય છે. એક એવી વ્યક્તિઓ કે જે સરકારના મિત્રો છે અને બીજી એવી વ્યક્તિઓ એના કોર્ટ કેસ તરત કોર્ટોમાં ચાલી જાય છે, ફટાફટ કામ થાય છે, કે જે લોકો સરકારને પ્રશ્ન પૂછે છે, સરકારની પોલ પટ્ટી બહાર ખોલીને લાવે છે, આવા લોકોના કેસ તરત ચાલી જતા. પણ મરો થાય છે સામાન્ય જનતાનો, એને કોઈ પ્રકારે ન્યાય મળતો નથી, ઝડપથી ન્યાય પ્રક્રિયા છે નહીં, લાખો કરોડો કેસો કોર્ટમાં પેન્ડિંગ પડ્યા છે અને ભારતની જનતા ઘોર નિંદ્રામાં અત્યારે સૂઈ રહી છે અને તેને લાગી રહ્યું છે કે ભારતની અંદર રામ મંદિર બની ગયું, મોટા મોટા સ્ટેચ્યુ બની ગયા, મોટા મોટા મંદિરો બની જશે તો આપણો દેશ પણ જાપાનની જેમ, ચાઇનાની જેમ, અમેરિકાની જેમ સુપર પાવર બની જશે. પણ તમને એ નથી ખબર કે આ જ અદાણી ગ્રુપ અત્યારે ભારતની અંદર મોટા ભાગના જંગલોનો સફાયો કરી રહી છે, માત્ર એની નીચે દબાયેલો કોલસો કાઢવા માટે.
તો શું આ કોલસો કાઢવો જરૂરી છે? આજે આપણી પાસે સોલર ટેકનોલોજી છે, તો શું સોલર ટેકનોલોજીના માધ્યમથી એના મોટા મોટા પ્રોજેક્ટો નાખીને ભારતના જંગલને ના બચાવી શકાય? હજુ પણ જનતાને ખબર નથી પડતી કે આ જંગલો સફાયો થવાથી પોલ્યુશન એટલી હદે વધશે કે આવનાર સમયમાં પોલ્યુશનથી મરનાર લોકોની સંખ્યા કરોડોમાં હશે. અત્યારે લાખોમાં છે. અત્યારે દર વર્ષે 16થી 17 લાખ લોકો માત્ર પોલ્યુશનના કારણે જે ફેફસાના રોગ થઈ રહ્યા છે તેનાથી મૃત્યુ પામી રહ્યા છે. હવે તમે વિચારી લો, આપણે મુદ્દો બનાવ્યો છે આતંકવાદને, જે આતંકવાદથી આખા વર્ષમાં 150થી 200 વ્યક્તિના અંદાજિત મૃત્યુ થાય છે. પણ આપણા માટે જો આતંકવાદ એટલો જરૂરી હોય તો એટલું જ જરૂરી હોવું જોઈએ જ્યાં લાખો લોકો મરી રહ્યા છે પોલ્યુશનથી. પણ જનતા સમક્ષ આ મુદ્દો નથી ઉઠાવવામાં આવતો, કારણ કે આના ઉપર મોટું કામ કરવું પડે. આતંકવાદના મુદ્દામાં તો શું છે, સારી સારી વાતો કરી દેવાની, સ્ટેજ પર આવીને મેરે લગો મેં ખૂન બહ રહા હૈ યા પતા નહીં ક્યાં ક્યાં બહ રહા હૈ, આવું બધું બોલી નાખવાનું એટલે જનતા ખુશ, પબ્લિક ખુશ, અભણ ને ડફોળ પબ્લિક તાળીઓ વગાડશે. પણ એ પ્રશ્ન નહીં પૂછે કે આ લાખો લોકો જે મરી રહ્યા છે તેના પર તમે શું કર્યું? તો તમને કેવી લાગી આ 1400 કરોડની જે આ એક્સટોર્ટિંગ કરવામાં આવ્યું? મારા નહીં, આ શું કહેવાય, કંપનીના શબ્દો છે કે આ એક્સટોર્ટિંગ એક રીતે કરવામાં આવ્યું છે અને નમ્રતાપૂર્વક અમારે એને આપવા પણ પડ્યા. તો શું આમાં કોઈ સરકારી કંપનીનું પણ સેટિંગ હશે અદાણીની કંપની સાથે, કે આ બંને જણાએ અધિકારીઓએ ભેગા થઈને, કંપનીએ ભેગા થઈને સરકારી કંપનીનું બૂચ મારી લીધું? તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને આ સમાચાર કેવા લાગ્યા એ પણ જણાવજો, કારણ કે દોસ્ત મહેનત બહુ લાગે છે આ બધું રિસર્ચ કરવામાં, કંઈક આડું અવળું બોલાઈ ના જાય એના માટે સ્ક્રિપ્ટ બનાવવામાં બહુ તકલીફવાળું કામ છે. તો જો તમને અમારી મહેનત પર થોડો ઘણી પણ દયા આવતી હોય તો ભાઈ સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ, અને આ માહિતીને ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડવાની જફા ઉઠાવજો, કારણ કે આ તમારી પહેલી નૈતિક ફરજ છે. આ તમારો પહેલો સંસ્કાર કહેવાય. જેમ આપણા મુખ્યમંત્રી, સોરી નાયબ મુખ્યમંત્રી કહે છે ને કે સંસ્કાર હોવા જોઈએ, તો જો તમે ભણેલા હોય અથવા ના ભણેલા હોય પણ તમારા આ સંસ્કાર તો હોવા જ જોઈએ તમારી અંદર, કે દેશને જાગૃતિ ફેલાય એવા કોન્ટેન્ટને તમારે દરેક સુધી પહોંચાડવા જોઈએ. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.